રાજકોટમાં આજથી સદભાવના વૃદ્ધાશ્રમના લાભાર્થે ભવ્ય રામકથાનો પ્રારંભ કરવામાં આવશે. મોરારી બાપુના હસ્તે પોથી યાત્રા પ્રસ્થાન કરાવવામાં આવી હતી. આજે રામકથાની ભવ્ય પોથી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સોથી વધુ મહિલાઓ પોતાના મસ્તક પર પોથી લઈને પોથી યાત્રામાં જોડાઈ હતી. બગી, હાથી, ઘોડા તથા ઢોલ નગારા સાથે ભવ્ય પોથી યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું હતું. વિન્ટેજ કારનો કાફલો પણ આ યાત્રામાં જોડાશે. આજથી છ દિવસ સમગ્ર શહેરમાં રામમય વાતાવરણ છે તે જોવા મળશે.
રાજકોટ ખાતે મોરારી બાપુની ભવ્ય રામકથાનું છે તે આયોજન કરવામાં આવ્યું છે. રેસકોર્સ ખાતે આજથી છ દિવસની આ કથાનું છે તે આયોજન કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે સદભાવના વૃદ્ધાશ્રમના લાભાર્થે આ સમગ્ર કથાનું આયોજન કરવામાં આવ્યું છે અને આજે રામકથાની પોથી યાત્રા છે તે વિરાણી સ્કૂલ ખાતેથી છે તે યોજાઈ રહી છે. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે ભવ્ય પોથી યાત્રામાં મહિલાઓ છે તે પોતાના મસ્તક ઉપર છે તે પોથી લઈ અને જઈ રહી છે. ખાસ કરીને આ શોભાયાત્રાની અંદર હાથી અને વિવિધ પ્રકારના સંસ્થાઓના જે કહી શકાય કે લોકો પણ છે તે જોડાયા છે. ખાસ કરીને વાહનોની સાથે સાથે ગજરાજ પણ છે તે તે આ શોભાયાત્રાની અંદર જોડાયા છે. મહત્વનું છે કે વિવિધ રાસ ગરબા મંડળીઓ પણ છે તે આ શોભાયાત્રાની અંદર જોડાયા છે અને ભવ્ય શોભાયાત્રાનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે શહેરના વિરાણી સ્કૂલ હાઈસ્કૂલ ખાતેથી છે તે શોભાયાત્રાનો પ્રારંભ થયો છે અને શહેરના યાજ્ઞિક રોડ સહિતના રેસકોર્સ સહિતના વિસ્તારમાં ફરી અને રેસકોર્સ ખાતે છે તે આ શોભાયાત્રા છે સભાસ્થળ ખાતે છે તે પૂર્ણ થશે. મહત્વનું છે કે પોથી યાત્રા છે તે શરૂઆત થઈ ચૂકી છે. મહિલાઓ સોથી વધુ મહિલાઓ છે તે પોતાના મસ્તક ઉપર પોથી લઈ અને જે છે તે પોથી યાત્રામાં છે તે જોડાયેલી છે. સાથે સાથે ગજરાજ પણ છે તે આ પોથી યાત્રામાં જોડાયો છે. બીજી સાથે સાથે વાત કરવામાં આવે તો વિવિધ અખાડાના લોકો છે તે અખાડાના લોકો પણ છે તે આ શોભાયાત્રાની અંદર જોડાયેલા છે. વિવિધ રાસ ગરબી મંડળીઓ મંડળો છે તે પણ આ શોભાયાત્રાની અંદર જોડાયેલ છે. મહત્વનું છે કે આજથી રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે છે તે આ ભવ્ય રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ રામકથાનું આયોજન થતાની સાથે જ હવે જે કહી શકાય કે એક અઠવાડિયા સુધી છે તે સમગ્ર શહેર છે તે ક્યાંક ને ક્યાંક એક રામમય બને રામમય બને તે પ્રકારની સ્થિતિ છે તે હાલ કહી શકાય કે તેવો માહોલ છે તે હાલ શહેરમાં જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વિવિધ સમાજના આગેવાનો પણ આ પોથી યાત્રામાં અને આ સપ્તાહ અંદર દરમિયાન ઉપસ્થિત રહેવાના છે. તો બીજી તરફ વિવિધ ધર્મ પ્રેમી જનતાની સાથે સાથે વિવિધ સંપ્રદાયના સાધુ અને વિવિધ સંપ્રદાયના સાધુ અને સંતો પણ છે તે આ શોભાયાત્રાની અંદર ખાસ ઉપસ્થિત રહેશે. ખાસ કરીને સદભાવના વૃદ્ધાશ્રમ રાજકોટ ખાતે આવેલું છે. આ સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા આ સમગ્ર કથાનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. આ કથા દરમિયાન જે કાંઈ આવક એટલે કે જે પૈસાનું દાન મળશે એ તમામ પૈસા છે તે સદભાવના વૃદ્ધાશ્રમ છે કે જ્યાં જે કહી શકાય કે જેમના કોઈ પણ વારી વારસો નથી તેવા જેવા જેવા વાલી વારસો નથી તેવા કહી શકાય કે વડીલો છે તેને સાચવવા માટે, તેમના સંભાળ માટે છે તે આ વૃદ્ધાશ્રમ છે તે નવું બનાવવામાં આવી રહ્યું છે. હજાર કરતાં પણ વધુ લોકો આ વૃદ્ધાશ્રમમાં રહી શકે તે માટેની વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. ત્યારે ત્યારે આ તમામ વ્યવસ્થા છે તેના માટે જે છે તે પૈસા એકત્ર કરવા માટે છે આ રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે જે કહી શકાય કે વૃદ્ધાશ્રમની સાથે સાથે દેશભરમાં એક હરિયાળી ક્રાંતિ આવે તે માટે સત્તા સદભાવના વૃદ્ધાશ્રમ છે તેના દ્વારા વિવિધ જે વૃક્ષો છે તે વાવવામાં આવી રહ્યા છે. આ વૃક્ષો વાવવા માટે પણ આ આવકનો છે તે ઉપયોગ કરવામાં આવશે. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છીએ કે હાલ શોભાયાત્રાની શરૂઆત થઈ ચૂકી છે અને વિવિધ પ્રકારના જે કહી શકાય કે ભજન મંડળીઓ, કીર્તન મંડળીઓની સાથે સાથે નૃત્ય અને ગરબા મંડળીઓ પણ છે તે જોડાયેલી છે. તે પણ આ આ શોભાયાત્રાની અંદર છે તે હાલ જોવા મળી રહ્યા છે. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે હાલ શોભાયાત્રાની શરૂઆત થઈ ચૂકી છે. મોરારી બાપુ, વિખ્યાત કથાકાર મોરારી બાપુ છે, તેમના હસ્તક છે તે આ કથા શોભાયાત્રાનો પ્રારંભ છે તે કરવામાં આવ્યો હતો. જે રીતના વાત કરવામાં આવે તો વિન્ટેજ કારો પણ છે તે અહીં રાખવામાં આવી છે. વિન્ટેજ કારોમાં પણ લોકો છે તે આ શોભાયાત્રામાં જોડાઈ રહ્યા છે. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે વિશાળકાય ભગવાન શ્રી રામની મૂર્તિ છે તે પણ આ શોભાયાત્રામાં ક્યાંક ને ક્યાંક આકર્ષણનું કેન્દ્ર છે તે બનતી હોય તે પ્રકારના દ્રશ્યો છે તે હાલ જોવા મળી રહ્યા છે. ઢોલ નગારા આ સાથે સાથે એક માહોલ છે જોવા મળી રહ્યો છે. સમગ્ર માહોલ છે તે ક્યાંક ને ક્યાંક ભક્તિમય અને ખાસ કરીને રામમય બનતો હોય તે પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે. દ્રશ્યો તમને બતાવી છે, ભગવાન શ્રી રામની જે પ્રતિમા છે તે રાખવામાં આવી છે. તેની સાથે સાથે બીજા પણ અનેક જે ફ્લોટ્સ છે, આ ફ્લોટ્સ પણ છે તે તેમની સાથે હાલ રાખવામાં આવ્યા છે. મહત્વનું છે કે આ રામકથાનું છે આયોજન કરવામાં આવ્યું છે. ત્રેવીસ તારીખથી ત્રણ તારીખ સુધી ચાલનારી આ રામકથા છે. આ રામકથામાં પણ મોટા પ્રમાણમાં લોકો છે તે પહોંચે તે માટે જે સભાસ્થળ એટલે કે રેસકોર્સ ગ્રાઉન્ડ છે ત્યાં માટે પણ વિવિધ વ્યવસ્થાઓ છે તે ઊભી કરી દેવામાં આવી છે. વિવિધ પ્રકારના ડોમ છે તે રાખવામાં આવ્યા છે. પચાસ હજાર જેટલા લોકો છે તે એકસાથે કથા સાંભળી શકે તે માટેની વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. ખાસ કરીને ભોજન પચાસ હજાર લોકો લઈ શકે તે માટે ભોજનની પણ વ્યવસ્થા છે તે અહીં કરવામાં આવી છે. ખાસ કરીને આજથી હવે આ કથાની શરૂઆત થઈ ચૂકી છે. શોભાયાત્રા છે તે નીકળી ચૂકી છે. શહેરના જે કહી શકાય કે વિવિધ રાજમાર્ગો ઉપર છે તે આ શોભાયાત્રા ફરવાની છે અને ત્યાંથી તે આ શોભાયાત્રા છે તે સભા સ્થળ એટલે કે રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે છે તે પહોંચશે અને અહીં જે પોથી યાત્રા છે તે પૂર્ણાહુતિ થશે અને આજ બપોર બાદથી છે તે આ કથાનો જે કહી શકાય કે પૂર્ણાહુતિની સાથે સાથે જે કહી શકાય પોથી યાત્રા પૂર્ણાહુતિ સાથે જ આજ બપોર બાદથી વિવિધ કથાઓ જે છે તેમનું તેમનું છે તે વિવિધ કથા કથારો છે તે તે પણ છે તે પ્રારંભ થશે. મહત્વનું છે કે આજથી છ દિવસ હવે જે કહી શકાય કથાનો આરંભ થઈ રહ્યો છે. શું કે પોથી યાત્રામાં જોડાણા છો, કેવો ઉત્સાહ?
ખૂબ જ ઉત્સાહ છે. આજે રામકથા, રામ ભગવાન સાક્ષાત અમારે આંગણે આવ્યા છે, રાજકોટને આંગણે. અને આજે અમારામાં અનેરો ઉત્સાહ છે કે આજે અમે એટલા ભાગ્યશાળી છીએ કે આ અમને અનેરો અવસર પ્રાપ્ત થયો છે, અને એ પણ મોરારી બાપુની કથા હોય અને રામ ભગવાન સાક્ષાત પધારેલા હોય તો કંઈ કહેવું જ ન પડે. આજે તો અમારો બેડો પાર થઈ ગયો છે.
અન્ય જે છે તેમની સાથે વાત કરશું. શું કહેશો, રામકથાનો પ્રારંભ થઈ રહ્યો છે, મોરારી બાપુ હસ્તકની કથા, આખું વાતાવરણ
બહુ આનંદ આનંદ, આખું રાજકોટ આનંદમય છે આજ તો, એકદમ બધે રામમય, ભક્તિ ભાવભર્યું વાતાવરણ છે, બધે ખૂબ જ ખૂબ જ આનંદમાં છે.
છ દિવસ સુધી આખું રાજકોટ રામમય બનશે.
રામમય, રામમય, આખું આખું રાજકોટ રામમય છે. ખૂબ જ બધા, અમે તો બધા તૈયારીમાં બધા ખૂબ સરસ હતા.
ચોક્કસ રાજકોટમાં રામકથાનો આજથી હવે પ્રારંભ થઈ ચૂક્યો છે. મહત્વનું છે કે પોથી યાત્રા બાદ હવે આજ સાંજે ચાર વાગ્યાથી મોરારી બાપુની કથા પણ છે તે પ્રારંભ થશે. મહત્વનું છે કે પોથી યાત્રામાં વિવિધ પ્રકારના જે કહી શકાય કે ઢોલ નગારા સાથે છે તે ભવ્ય આ પોથી યાત્રા નીકળી હતી. સોથી વધુ મહિલાઓ છે તે પોતાના મસ્તક ઉપર છે તે જે કહી શકાય કે જે કહી શકાય કે સૌથી વધારે જે કહી શકાય કે સૌથી વધારે કહી શકાય કે મહિલાઓ છે તે પોથી ઉપર મસ્તક ઉપર પોથી લઈને નીકળી છે. આપણી સાથે જોગીનભાઈ છે. જોગીનભાઈ, આખું રાજકોટ રામમય બનવા જઈ રહ્યું છે, શું કહેશો?
ખરેખર આ એક ખૂબ જ આપણા માટે આનંદનો અવસર છે કે પૂજ્ય મોરારી બાપુની આ રામકથા રાજકોટને આંગણે આજથી શરૂઆત થઈ છે. આપ જોવો છો એમ આજે સવારે મોરારી બાપુના હસ્તે આ પોથી યાત્રાનો શુભારંભ થયો છે. પંદરથી ઉપર વિન્ટેજ કારો, હાથી, બગીઓ, આજે ડ્રમ વાજા સાથે આ રાજકોટના જેટલા પણ મુખ્ય દાતાશ્રીઓ છે એમની પણ આજની હાજરી અને મોરારી બાપુના શુભારંભ આજે થઈ રહ્યો છે રામકથાનો.
શું કહેશો, જે રીતની વ્યવસ્થા, ખાસ કરીને એક માહોલ અત્યારથી જોવા મળી રહ્યો છે રામમય, રાજકોટની જનતાને કેટલો લાભ?
આખું રાજકોટ રામમય બની ગયું છે. આ સાત દિવસ માટે રાજકોટ માટે ખૂબ જ આનંદનો અવસર છે. આખું રાજકોટ ઉમટી પડવાનું છે રામકથામાં અને આપણા દિવ્ય પ્રસંગનો સમગ્ર શહેરીજન આ લાભ લે.
ચોક્કસ રાજકોટમાં આજથી રામકથાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. મહત્વનું છે કે રામકથાકાર મોરારી બાપુ છે તેમના હસ્તે ફ્લેગ ઓફ આપી અને સૌ પ્રથમ છે તે આજે પોથી યાત્રા નીકળી હતી અને પોથી યાત્રા બાદ આજ શાંતિ હવે વિધિવત રીતના રામકથા છે તે શરૂ થશે. મહત્વનું છે કે રામકથાને લઈ એક માહોલ છે તે સમગ્ર શહેરમાં રામમય માહોલ છે તે હાલ જોવા મળી રહ્યો છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.